નમસ્કાર દર્શક મિત્રો, News twenty four seven Gujarat આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરવાની છે કેવા ટોપિક ટોપિક ઉપર? ગુજરાતી ભાષા ઉપર, જે આપણી માતૃભાષા છે અને કહેવાય છે કે આપણા ગુજરાતીની આખા વિશ્વમાં બોલબાલા છે. નરેન્દ્ર મોદી સાહેબ જોઈ લો આપણા ગુજરાતી, મુકેશ અંબાણી બિઝનેસમેન જોઈ લો મોટા મોટા આપણા ગુજરાતી, આપણા દેશના રાષ્ટ્રપિતા પણ આપણા ગુજરાતી. તો આજે થોડી ઘણી ચર્ચા કરશું માતૃભાષા ગુજરાતી વિશે. નિકુલભાઈ.
બહુ સરસ વાત કરી તમે. જેમ કે ગુજરાત એક પહેલા ઓગણીસો સુડતાલીસ પહેલા, જેમ કે અઢારમી સદીમાં કહી શકો, જમશેદજી ટાટા, જેનો જન્મ નવસારીમાં થયેલો, બરોબર?
હમ.
આ દેશની બિઝનેસ ક્લાસ પહેલી કંપની કહી શકો ટાટા, બરોબર?
હા.
તો ગુજરાતી ભાષા અને ગુજરાતીઓ પહેલેથી એક દેશની અંદર બહુ મોટી ઓળખ બનાવી છે, બહુ મોટી પકડ છે. જેમ કે ગુજરાતીને બધા પાકા બિઝનેસમેન તરીકેની ઓળખ છે વિદેશની અંદર પણ.
બિઝનેસમેન, રાજકીય પક્ષ ગણો, બિઝનેસ ડેવલપર ગણો, કોઈ પણ જગ્યાએ ગણો, આપણા દેશના લોખંડી પુરુષ વલ્લભભાઈ પટેલ એ પણ આપણા ગુજરાતી.
શ્રી વલ્લભભાઈ દેશમાં જે કાંઈ મહાન ઓલા છે, એવું એવું નથી કે દેશ બધો એક, આપણે એક સમક્ષ જ દેશ છે, પણ ગુજરાતીની ઓળખ કાંઈક ને કાંઈક એક વેપારી તરીકે મોટી ઓળખ ધરાવે છે ગુજરાતીઓ ઓલ ઓવર વિશ્વની અંદર, બરોબર? તો કંઈક ગુજરાતી આજે આપણે ભેગા થયા છીએ ન્યૂઝના માધ્યમથી, તો એ ચર્ચા માટે ભેગા થયા છે કે આપણે ગુજરાતીની અવળી મોટી ઓળખ છે, છતાંય ગુજરાતી લોકો ગુજરાતી ભાષાને
ક્યાંક ને ક્યાંક ગુજરાતી ભાષા અમુક એવા વિભાગો આવે છે ત્યાં ગુજરાતી ભાષા દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, મારું માનવું એવું છે. જેમ કે આપણે કોઈ પણ બેંકમાં જઈએ, હવે બીજા રાજ્યના હોય મેનેજર કે કોઈ પણ બીજા નોકરિયાત હોય, સામાન્ય પ્રજા જે ગુજરાતની ભણેલી નથી, જેને હિન્દી વિશે ઠામુકું જ્ઞાન નથી, અંગ્રેજી વિશે કોઈ પણ જાતનું જ્ઞાન નથી, એ લોકો જ્યારે બેંકમાં જાય છે અને જ્યારે એની પાસે હિન્દી અથવા અંગ્રેજીમાં ફોર્મ ભરવાના આવે છે ત્યારે ગુજરાતી લોકો જે હેરાન થાય છે ને, એના વિશે મારે તમને બે વાત પૂછવી હતી.
પણ એનો એક જવાબ આપીશ કે પેલા તો જે કઈ બ્રાન્ચ છે, કે તામિલનાડુની હોય કે મહારાષ્ટ્રની હોય કે
કોઈ પણ.
ઓલ ઓવર ભારતમાંથી કોઈ પણ રાજ્યની બેંક હોય, બરોબર? આંધ્રપ્રદેશની છે, આંધ્ર બેંક છે, બરોબર? તો એ લોકો જે રાજ્યની અંદર બેંક બનાવી કે ગુજરાતની અંદર બેંક બનાવી, તેત્રીસ જિલ્લામાં બેંક છે, તો ન્યાનો અભણ માણસ છે એને માત્ર એક લેંગ્વેજ તો ફરજિયાત આવડશે. શું? તો કે ગુજરાતી. એનાથી સારું ગુજરાતી, માતૃભાષાથી સારી ભાષા તમને એકે બોલતા આવડે નહીં, બરોબર?
નહીં.
એટલે જે માતૃભાષા છે એ માતૃભાષા હર કોઈ બેંકની અંદર હોય કે કોઈ પણ સેક્ટરની અંદર માતૃભાષાનું ફરજ હોવી જોઈએ. અને ગુજરાત, હું તો એમ માનું છું કે બેંકની અંદર તો ફરજિયાત, જે સરકારી કોઈ પણ કચેરી હોય ત્યાં માતૃભાષાનો ઉપયોગ જ થવો જોઈએ.
હું ઘણીવાર જોઉં છું, ઘણી વાર બેંકમાં જતા હોય સામાન્ય માણસ હોય કે મારે બેંકમાં એકાઉન્ટ ઓપન કરાવવું છે, ત્યાંથી એને એકાઉન્ટ ઓપનના ફોર્મ આપવામાં આવે છે. હવે એ માણસને હિન્દી વાંચતા નથી આવડતું, અંગ્રેજી નથી ફાવતું, ફોર્મ અંગ્રેજીમાં હોય છે અથવા હિન્દીમાં હોય છે.
ના,
એ માણસ મૂંઝાઈ જાય છે કે આની અંદર મારે લખવું શું.
સો એક એક તો ઘણી એવી બધી ભાષા છે જેનો કોઈ અંકમાં ઉલ્લેખ નથી, કાં એને અંગ્રેજી વાપરવું પડે છે. ગુજરાતી ભાષામાં તમને બે બેનિફિટ મળશે. ગુજરાતી ભાષા અંકમાં પણ છે અને શબ્દમાં પણ છે. ઘણી બધી એવી ભાષાઓ છે જે અંકમાં નથી, જેમ કે તામિલની ભાષા છે તો એનો અંક શબ્દ કયો આવે, એ લોકોને અંગ્રેજીમાં લખવું પડે અંક શબ્દ, બરોબર? એ શબ્દમાં લખવું હોય તો એ લખી શકે, બાકી અંકમાં તો એને અંગ્રેજી જ વાપરવું પડે છે. એટલે ગુજરાતી ભાષામાં બધી સવલત છે, માત્ર ને માત્ર ગુજરાતીમાં હોવા જોઈએ, બરોબર છે? આપણે ગુજરાતી છીએ. હવે ગુજરાતી ભાષાનો તમને એક બીજો અનોખો એક કિસ્સો સંભળાવું. શાકભાજી લારીએ જાય, બરોબર? પાંચ રૂપિયા છૂટા મળ્યા, કાકા સોરી. હવે કાકાને સોરી નો સ્પેલિંગ નથી આવડતો, તમે એને સોરી કહો છો.
સોરી કાકા, મારી પાસે નથી આ.
ગુજરાતીમાં ભૂલ શબ્દ વાપરવું એ ખરાબ દેખાતું હોય એવું મને લાગે છે. બીજા નંબરમાં મોમ પ્લીઝ શું છે? તમે આવું કર્યું, તમે તેવું કર્યું, અડધું ગુજરાતી અને અડધું અંગ્રેજી.
મહા શબ્દ તો જાણે નીકળી જ ગયો હોય.
માં શબ્દ કહેવામાં શું વાંધો છે? માં કયો, મમ્મી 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 એટલે શું?
બા બા કયો
મરદું. મમ્મી એટલે મરદું થાય, બીજો એનો કોઈ અર્થ થતો નથી.
નથી.
માત્ર ને માત્ર ગુજરાતીઓ જ મમ્મી શબ્દ વાપરે છે. આખા વિશ્વની અંદર મમ્મી શબ્દ એક લાશ માટે વાપરવામાં આવે છે, મૃત શરીર માટે. બાકી મમ્મી શબ્દ કઈ વપરાતો જ નથી. ગુજરાતીઓ માત્ર જાગીને મમ્મી મમ્મી આ શબ્દનો ઉપચાર થાય છે.
એવું થાય.
તો તમે ગુજરાતી બોલો, ચોખ્ખું બોલો ગુજરાતી.
ગર્વ રાખો આપણી માતૃભાષા પર.
અને ગુજરાતી ગુજરાતીને કોઈ પણ જગ્યાએ વર્લ્ડ વાઇડ હું ચેલેન્જ મારીને કહું છું, તમે ગુજરાતી છો એ જ તમારી મોટી ડિગ્રી છે.
ગુજરાતીની ઇમેજ વર્લ્ડ વાઇઝ વેપારીમાં છે. તમે ગુજરાતમાં જન્મ લીધો, તમે ડિગ્રી વાળા થઈને જ આવ્યા છે. ભારતના તમામ પાંચ મોટા બિઝનેસમેનો લઈ લો જે ડિગ્રી ડ્રોપ આઉટ જ હશે, બરોબર?
પણ ગુજરાતની પ્રજા એટલી ભોળી છે, પાણીપુરીની લારીએ જશે, નથી આવડતું છતાં ભૈયા પાણીપુરી બનાના,
હા, કહી શકો.
મોટી મોટી પૂરી બનાના, મસાલા જાદા નાખના. તમે શું કામ તમારી ભાષાને અડધૂત કરો છો? તમે પ્યોર ગુજરાતી ભાષાથી વાત કરો, ભાઈ પાણીપુરી બનાવી દે.
ના, બહુ સાચી વાત છે. તમે ગમે ત્યાં લઈ લો, ઘરમાં અડધું અંગ્રેજી વાપરશે, અડધું ગુજરાતી વાપરશે. એટલે ભાઈ ગુજરાતી બોલો ને શું વાંધો છે? તમારી ઉપયોગ તમે કરો, તમે ગુજરાતી છો, માતૃભાષા વિશે થોડો પ્રેમ રાખવો એ આપણી ફરજ છે. અને તમારાથી સારું ગુજરાતી વર્લ્ડની અંદર ગુજરાતી સિવાય કોઈ બોલી શકશે નહીં.
નહીં,
હું તો તમામ દર્શકોને કહું છું, ઘરની અંદર તમે હર કોઈ ભાષા, એ એક ગુજરાતી છે ને એવો વેપારી માણસ છે કે એને હર કોઈ ભાષા આવડવી જોઈએ, પણ એને તમારે બોલવાની ક્યારે છે કે સામે એવું માણસ આવે, આજ મારી સામે કોઈ અંગ્રેજ આવ્યો હોય તો મારે અંગ્રેજીનો ઉપયોગ કરવો પડે. હવે તમે ગુજરાતી છો, પણ શીખવું ગમે જરૂરી છે, પણ અંગ્રેજી આવ્યો, હું તમારી હારે ગુજરાતીમાં વાત કરું બરોબર છે.
આવડવી જરૂરી છે.
હવે હું તમારી હારે અંગ્રેજીમાં વાત કરું એનો કઈ મિનિંગ જ નથી. તમે ગુજરાતી છો,
મને આવડે છે, નથી આવડતું હોય એ કઈ નહીં જોવાનું.
તમે ગુજરાતી છો, હવે હું તમારી હારે અંગ્રેજીમાં વાત કરું એનો કોઈ મિનિંગ જ નથી ને.
અત્યારે એવું થઈ ગયું.
તમને ગુજરાતી આવડે છે, મને ગુજરાતી આવડે છે, આપણે ગુજરાતી છીએ.
અરે ઘણા વ્યક્તિના બાળકો અત્યારે અંગ્રેજી મીડિયમમાં પોતે બાળકોને ભણાવવા મોકલ્યા છે. ઘેરે આવીને કાકાને uncle, aunty, mummy, papa, mom, dad, ઘરે પણ ગુજરાતી ભાષાનો ઉપયોગ નથી થતો.
એટલે આમાં એવું છે કે આ બધી એક સ્માર્ટ, આ એક ફિલ્મનું તમે એક ઉદાહરણ લઈ શકો કે ફિલ્મ જોઈ, ફિલ્મની ભાષા જે બીજાની કોપી મારવી અને સ્માર્ટ દેખાવું, એવું એક ઉદાહરણ આ સમાજમાં રજૂ કરે છે, બરોબર? બાકી આમાં કઈ બીજું આવતું જ નથી. તમે ગુજરાતીઓ છો, પાણીની લારીએ જાય. હવે તમને બીજું ઉદાહરણ આપું. એક ટ્રક વાળો આવ્યો, એ મુઝે યહાં જાના હે, ગુજરાતી બોલ્યું, આપણો ગુજરાતી ઉભો થાય છે, ઇધર જાના આગળ સે હોળી જાના, ન્યા આવડે છે અને આવતા હે. શું લેવા? તમે સ્વસ્થપણે ગુજરાતીમાં એને જવાબ આપો.
સામે વાળાએ હિન્દી કીધું છે, તમે સમજી ગયા, પણ તમે તો ગુજરાતીમાં જવાબ આપો.
હા, તમે તામિલની અંદર જજો,
કોઈ ગુજરાતી જવાબ નથી દેવાનો.
કોઈ ગુજરાતીમાં જવાબ નથી આપવાનો. ઈ લોકોને એની માતૃભાષા સૌથી મહાન લાગે છે કે ઈ લોકો બીજી ભાષા કોઈ પણ, હિન્દી તમારી ફરજ છે, કેમ કે એ દેશની રાષ્ટ્રીય ભાષા છે. ઓલ ઓવર ઇન્ડિયાની અંદર હિન્દી હર કોઈ વ્યક્તિને શીખવું જોઈએ, કેમ કે આપણી રાષ્ટ્રીય ભાષા છે. પણ માતૃભાષા છે એ તમારે તમારા રાજ્યની અંદર તમારી માતૃભાષા ની સિવાયની, એ સિવાય બીજો બહારનો રાજ્ય માણા હોય એની લેંગ્વેજમાં તમે વાત કરી શકો, બરોબર, એની ભાષામાં વાત કરી શકો, બરોબર.
પોતાના ઘરની અંદર.
પણ એની માટે તમારે બીજી કોઈ ભાષાનો ઉપયોગ કરવો ગુજરાતી હારે, એ વાત હું વ્યાજબી ગણતો નથી.
નથી.
એક સિંધી જોઈ લો, બે સિંધી ભેગા થશે તો સિંધી ભાષામાં વાત કરશે, બે મહેમાન ભેગા થશે તો એની પર્સનલ ભાષામાં વાત કરશે, બરોબર. તમને સમજાવવાની જ નથી, તમે ગુજરાતી બોલો. gujrati bhasha બહુ સારી ભાષા કહેવાય કે માણસો, તમે યુએસ ની અંદર જુઓ, ગુજરાતી શીખવા માટે ઘણા બધા માણસો એવા છે કે યુએસ ની અંદર ગરબા કરે છે. ગુજરાતીની એક અલગ ઓળખ ઊભી થઈ છે, બરોબર છે. મોદી સાહેબ જ્યારથી વડાપ્રધાન થયા છે ત્યારથી ગુજરાતે એક અલગ ઓળખ ઊભી કરી છે કે આ દેશની અંદર જેટલા બિઝનેસમેન, પહેલા પણ કીધું હજી પણ કહું, જેટલા વેપારી ગુજરાતીઓ છે અને ગુજરાતની અંદર કોઈ પણ નો જન્મ થાય એટલે ઈ એક તમારે એમ માની લેવાનું કે ઈ એક ડિગ્રી જ છે ગુજરાત.
ચોક્કસ. તો નિકુલભાઈ, અંગ્રેજીની આવડત હોશિયારી, પણ gujrati bhashaનું ગર્વ કેમ નહીં?
જી,
આ પણ એક પ્રશ્ન ઉઠી રહ્યો. gujrati bhasha લુપ્ત થવાની બૂમ પડાતી રહે છે, ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે.
હું તમને હું તમને વારંવાર આ વાતને લઈને તે અત્યાર સુધી મેં કીધું છે કે તમે તમારી માતૃભાષાને પ્રેમ કરો. અંગ્રેજી જરૂરી એવું નથી કે તમે ગુજરાતી હારે અંગ્રેજીમાં વાત કરો, બરોબર. આ અંગ્રેજી ભાષા છે એ ગુલામીનું પ્રતીક કહેવાય, બરોબર. એ ગુલામીનું પ્રતીક છે. તમારે ઇંગ્લેન્ડ જવું હોય, ઇંગ્લેન્ડમાં જઈને તમે નો ડાઉટ અંગ્રેજી જ બોલો, પણ ગુજરાતમાં આવીને તમારા ઘરે આવી તમારા મા બાપ આગળ, બરોબર, ત્યાં તો તમારે ગુજરાતી જ બોલવું પડશે. આ દેશની ઘણી બધી ભાષાઓ છે અને પોતાનું કલ્ચર ભૂલવું એ સારી વાત નથી. તમે ભવિષ્યમાં ગમે એટલા નીકળો, તમારે ભૂતકાળ બાજુ વળવું એવું હું નથી કહેતો, તમે સ્માર્ટ બનો. પણ એક વસ્તુ, એક ઉદાહરણ તરીકે કહું, કે માં તો કઈ બે થવાની નથી, જે જન્મ આપે એ જ માં હોય, બરોબર? તો માનું સન્માન કરો કે મારી માં છે, તો ગુજરાતી એક તમારી માં જ છે ભાઈ.
ક્યાંક ને ક્યાંક બાળકો જે પોતાના ઘરે પોતાના માવતર જે ભાષાનો ઉપયોગ કરવાના છે વધારે એ જ બોલાવવાની છે, છતાં ઘરના પરિવારના સભ્યો પણ પોતાના બાળકો ગુજરાતીથી દૂર કરી અને અંગ્રેજી માધ્યમમાં જાય ને આવા પ્રયત્નો કરતા હોય ને એવું કંઈક દેખાઈ રહ્યું છે.
હું આમાં તો પહેલા તો હું આ એક ગુજરાતની જે શિક્ષણ પદ્ધતિ છે, બરોબર, કંઈક ને કંઈક એનો પણ હું દોષ લઈશ, કેમ કે શિક્ષકો અંગ્રેજી આવડે એ લોકોને સ્માર્ટ ગણે છે,
હા, સો ટકાની વાત છે.
એટલે આમાં હું એક શિક્ષણ, ગુજરાતનું જે શિક્ષણ છે એને હું પણ થોડોક દોષ દેવા માંગુ છું, કેમ કે શિક્ષક પોતે ગુજરાતી ભાષાનું જે ભાષાંતર કરવું, ગુજરાતી ભાષા વિશે ભણાવવું જોઈએ કે ગુજરાતી ખરેખર શું છે, આમાં વિલુપ્ત કરવામાં કોનો હાથ કહેવાય,
શિક્ષણ કહીએ તો આપણે શિક્ષણને તમે
બરોબર? એ ગુરુની ફરજમાં આવે કે માતૃભાષાની વિશે કોઈ શિક્ષક અત્યારે વાત કરતું હોય એવો એક પણ અભ્યાસ નથી, એક પણ એવી વાત થતી નથી કોઈ સ્કૂલ કે કોલેજની અંદર.
જવાબદાર.
શિક્ષક એમ કે કે સારું ગુજરાતી બોલે એ સ્માર્ટ ગણાય, તો કઈક રિઝલ્ટ અલગ જોવા મળશે, બરોબર?
ચોક્કસ.
શિક્ષકોની નૈતિક ફરજમાં આવે પણ પોતે માતૃભાષાને પ્રેમ નથી કરતા. અને જે દ્રષ્ટાંત જોઈ લો તમે કે અત્યારે સ્કૂલો કોલેજોની અંદર અંગ્રેજી ઘસી ઘસીને વપરાય છે એમ પણ કહી શકું, બરોબર? એટલે જે કાંઈ વસ્તુ છે, હું તો ગુજરાતના શિક્ષણ બોર્ડને પણ વિનંતી કરું છું કે ગુજરાતી ઉપર થોડો ભાર દેવો એ જરૂરી છે સમય અનુસાર.
ઘણા એવા એજ્યુકેટેડ વિદ્યાર્થીઓ મેં જોયા જે એક થી પાંચ ધોરણ કે એવું કઈ ભણે છે, એને તમે પૂછો ને બટા ઓગણપચાસ લખ, તો એને નથી ખબર પડતી ઓગણપચાસ કેમ થાય. ઓગણસિત્તેર લખ, તો એ વસ્તુની એને નથી ખબર પડે, એને ફોર્ટી નાઇન કેવું પડે છે, સેવન્ટી નાઇન કેવું પડે છે, ત્યારે એને ખબર પડે છે કે આને ઓગણપચાસ રૂપિયા કહેવાય, કે આ શબ્દને ઓગણપચાસ થાય.
તો આમાં તમે દોષ કોનો આપશો? શિક્ષકનો દોષ નહીં, ગુરુનો દોષ કહેવાય ને. એને જે બાળક એક ઝાડ જેવું છે, એક નાનું નાનું ઝાડ હોય એને તમે એક વેલ લઈ આપો, બરોબર?
જેમ વાળવાનું વાળવાનું છે.
તો શિક્ષકોની નૈતિક ફરજમાં આવે છે. અને હું તો ગુજરાત બોર્ડના આ મીડિયાના માધ્યમથી ગુજરાત સરકારને પણ વિનંતી કરું છું, શિક્ષણ બોર્ડને પણ વિનંતી કરું છું કે ગુજરાતી ઉપર થોડો ભાર આપવાની જરૂર છે. જે ગુજરાતી ભાષા છે એની ઉપર તમે બીજા રાજ્યની અંદર જોઈ લો, શિવસેનાના રાજ ઠાકરેનું એક પણ ઇન્ટરવ્યુ જોઈ લો, એની માતૃભાષા વિશે. મહારાષ્ટ્રની અંદર કોઈ પણ મરાઠી ફિલ્મને નો એને ટોકીઝમાં લગાવવામાં આવે તો આંદોલન થાય છે. ઈ મરાઠી ભાષાને એટલું મહત્વ આપે છે જે ગુજરાતીઓ નથી આપતા.
મહત્વ આપે છે.
અરે ગુજરાતી પિક્ચર છે, એમાં શું હોય? તમે મૂવીની અંદર જોઈ લો, અત્યારે બધાને પિક્ચર જોવા છે, પણ ગુજરાતી. અને હું તો એમ કહું છું કે આપણે ઉપેન્દ્રભાઈ હતા, નરેશ કનોડિયા, કિરણ કુમાર, જે મૂવી બનાવ્યા ઈ આપણી ધરોહર થઈ ગઈ કહેવાય. ગુજરાતની ધરોહર હતી કે આપણા જે બનેલા બનાવો છે એની ઉપર ફિલ્મો બનતી. અને હજી પણ ફિલ્મ સારી,
આપણો ઇતિહાસ એ જીવતો રાખ્યો છે.
હજી પણ ફિલ્મો સારી બને છે, સમય અનુસાર ડેવલપ થઈ ઘણી બધી મૂવી સારી આવી છે. અને હું તો કોઈ પણ મૂવી બને, ગુજરાતી કોઈ પણ મૂવી હોય એની ઉપર મને ગર્વ છે.
ક્યાંક ને ક્યાંક ગુજરાતી ફિલ્મ જોવા જવા માટે ગુજરાતની પ્રજા પણ પોતે ઉત્સુક નથી હોતી.
એને શર્મજનક લાગે છે કે ગુજરાતી પિક્ચર કઈ રીતે મારે જોવું, ગુજરાતી પિક્ચર શું જોવાનું હોય એમાં. પણ પોતાની જાતને તમે જાતે જ નીચી કરો એવું પણ કહી શકો. જે માણસ એમ સમજતો હોય મારે ગુજરાતી મૂવી કઈ રીતે જોવી, અને આવું ખરેખર છે ને મોટા તમે અમદાવાદની અંદર જાઓ, બરોબર, તો ત્યાં તમે કોઈ પણ માણસ હશે નાઇન્ટી પંચાણું ટકા ગુજરાતીમાં જ વાત કરશે, બરોબર. અને ગુજરાતી તમે પચાસ સો રિક્ષાઓ જોશો, ગાડીઓ જોશો, સો ગુજરાતી જ વાગતા હશે. શું લેવા કે ઈ લોકો ગુજરાતી ભાષાને મહત્વ આપે છે.
પ્રથમ મહત્વ આપે છે.
અને ઉત્તર ગુજરાતનો તો ખાસ કરીને આભાર માનીશ કે જેને ગુજરાતની આ ભાષાની અને આ ગુજરાતની ધરોહર જાળવી રાખી છે. જે ગુજરાતી કલાકારો છે એ તમામ કલાકારોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ગુજરાતી સોંગ કોઈ પણ રીતે ગાય, મને એનો ગર્વ થશે કે નહીં ગુજરાતી સોંગ ગાયું એ સારું છે. અને એ ગુજરાતી સોંગ સાંભળવાનો મને અનોખો આનંદ આવશે, કેમ કે મારી માતૃભાષા છે, મને સરળતાથી સમજાય જશે, બરોબર. કોઈ ભણેલો માણસ છે કે અભણ માણસ છે, એને ગુજરાતી સોંગ સમજવું એની માટે સિમ્પલ વાત થઈ ગઈ. એટલે હું તો એમ કહું છું કે ગુજરાતીને મહત્વ આપો. શિક્ષણ બોર્ડને પણ વિનંતી કરું છું કે તમે અંગ્રેજી શીખવાડો, પણ ગુજરાતી જેટલું મહત્વ તમે એકે ભાષાનું આપો, બરોબર. હવે એક એક બીજો પ્રશ્ન આવે, મેં એક શિક્ષકને આવી રીતે વાત કરી હતી, એને મને એવું કહ્યું કોમ્પ્યુટર આવે છે એ અંગ્રેજીમાં આવે, અંગ્રેજી શીખવું જરૂરી છે. અરે સાહેબ, અંગ્રેજી શીખવું જરૂરી છે, હું ના નથી પાડતો, અંગ્રેજી જરૂરી જ છે, પણ
કમ્પલસરી નથી.
એ શીખવું જરૂરી છે. તમે એને ભાષામાં ઉપયોગ કરવા માટે
ગુજરાતી ગુજરાતીને દબાવીને અંગ્રેજી શીખવું જરૂરી નથી.
નથી, સો ટકા. એમ
અંગ્રેજી હિન્દી શીખવું જરૂરી જ છે, પણ આપણી માતૃભાષા ગુજરાતીને દબાવીને એના કરતા ઊંચી અંગ્રેજી ભાષા ગણી અને શીખવું જરૂરી નથી.
જેટલા કલાકારો છે, જેમ કે ડાયરાઓ થાય, ભજન તો લુપ્ત થવા આવ્યા છે, બરોબર?
લુપ્ત થઈ.
તો ભજન છે ઈ આપણી એક જીવન દોરી ગણાતી જે તે સમયની અંદર, ભૂતકાળની અંદર ભજનથી માણસને સંસ્કાર મળતા.
કહેવાય છે કે અઢીસો કરોડ ત્રણસો કરોડના ખર્ચે બનેલું હિન્દી મૂવી આઠ દિવસ પણ ટોકીઝમાં નથી ટકી શકતું, અને આપણા ગુજરાતી ડાયરાઓ હજારો વર્ષોથી અડીખમ એમનું ચાલ્યા કરે છે. તો એ કાંઈક ને કાંઈક ગુજરાતી ભાષાનો પાવર છે.
ભજન અત્યારે હું તો ગુજરાતમાં જે કોઈ આ ન્યૂઝના માધ્યમથી જો બધાને કહું છું, ભજન છે એ તમારી સંસ્કારની એક ધરોહર છે. ભજન પણ સંભળાવજો તમારા બાળકોને. ભજન નહીં સંભળાવો તો એનું પરિણામ તો બધા જોઈ જ રહ્યા છો અત્યારે, બરોબર છે? ભજન એ લુપ્ત થવા માંડ્યા. હવે એ તો
આખી આખી રાત બેહીને કોણ સાંભળવાનું?
ભગત થઈ ગયા છે ને આમ થઈ ગયા છે. એક રીતે સંસ્કૃતિ પણ કંઈક ને કંઈક દબાઈ રહી છે, બરોબર? તમે માળા પહેરો, ચાંદલા કરવામાં પણ શરમ લાગે,
હા,
એ તો ભગત થઈ ગયા છે. ભગત નથી, આપણી ધરોહર છે, એને સંસ્કૃતિ જાળવી રાખો.
આપણી ધરોહર છે, આપણી સંસ્કૃતિ છે, એ આપણે જાળવી રાખવી આપણો ફરજ છે.
ભજન આપણા ગુજરાતી ભજન જેવા તો હું એમ કહું છું કે દુનિયાના એક શ્રીમદ ભાગવત છે ને, એના જેટલા શ્લોકો છે, એક એક શબ્દો છે ને, એ ભજનની માળામાં પરોવાઈ ગયેલા છે. કોઈ એમ કહેતો હોય હું એક ભજનની અંદર એક આખી કિતાબ લખી દઉં, એક ચોપડી લખાય એક ભજનની અંદર, બરોબર? હું તમામ દર્શકોને એવું કહીશ, ભજન સૌપ્રથમ તો શિક્ષણ, ભજન, માતૃભાષા, રાજ્ય ભાષા અને દેશની ભાષા, આ પાંચ વસ્તુ ભેગી થાય એટલે પરમેશ્વર તમારા સંતાનોને તમારે કોઈ પણ વસ્તુ સંસ્કાર દેવાની જરૂર નહીં પડે.
નહીં પડે.
આ પાંચ વસ્તુ આવડતી હશે એટલે એનું રિઝલ્ટ તમારી સામે હશે, તમારે વૃદ્ધાશ્રમ નહીં જવું પડે, બરોબર?
દર્શક મિત્રો, News twenty four seven ગુજરાતમાં આપે જાણી અજાણી gujrati bhasha વિશે વાત સાંભળી. ફરી આગળ મળશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ.
અને આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને અમારી કોઈ પણ ભૂલ હોય તો એને માફ કરજો દર્શકો, કેમ કે અમારી ચેનલ નવી છે અને તમારા સહયોગથી હજી પણ સારી વાતો લાવશું અને ઘણું બધું તમને અમે પણ શીખશું અને જાણવા મળશે.
શેર કરજો.
તો જોતા રહો News twenty four seven Gujarat. જય હિન્દ, જય ભારત, જય માતાજી.